નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગણિત નવનીતનું વાર્ષિક પરીક્ષાનું અસાઇનમેન્ટ, જેમાં ચેપ્ટર સાતનું સોલ્યુશન મેળવીશું. આની અગાઉના વિડીયોમાં આપણે વિભાગ બીના ચેપ્ટર નંબર એક, બે, ચાર અને છના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે. જો તમે એ ના જોયા હોય તો આ વિડીયો પતે પછી એન્ડ સ્ક્રીન ઉપર તમને એ વિડીયોનું આખું પ્લેલિસ્ટ જોવા મળશે, જેમાં બધા જ વિડીયો મૂકેલા હશે. તો તમે આ વિડીયોના અંત પછી એ વિડીયો ખાસ કરીને જોઈ લેજો. આ વિડીયો તમને પસંદ આવે અને ઉપયોગી બને તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને જ્યારે પણ હું તમારા નવા નવા વિડીયો તમારા માટે અપલોડ કરું તો એનું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો વધારે સમય ન બગાડતા વિડીયો શરૂ કરીએ. ચેપ્ટર નંબર સાત, એમાં ક્વેશ્ચન નંબર એક છે, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી છે. જો બીસી બરાબર ત્રણ સેમી હોય અને ત્રિકોણ એબીસીની પરિમિતિ દસ સેમી આપેલી હોય તો એસી શોધો. તમારે અહીંયા કાચી આકૃતિ દોરો તો પણ ખ્યાલ આવી જાય કે ત્રિકોણ એબીસીની અંદર તમને ખૂણો એ બરાબર ખૂણો સી આપેલો છે. હવે તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે સમાન ખૂણાની સામેની બાજુ સમાન થાય. અહીંયા આપણે બીજી આકૃતિ દોરીને સૌથી પહેલાં હું તમને સમજાવું છું. તમે સમજી જશો તો તમને દાખલા આસાનીથી ગણતા આવડી જશે. કે ધારો કે અહીંયા આપણે એક ત્રિકોણ દોરીએ છીએ, એનું નામ આપી દઈએ એ બી સી. હવે આ ત્રિકોણમાં કોઈ પણ બે ખૂણા સરખા છે, ધારો કે એ અને સી સરખા છે, તો એ જે ખૂણો છે એની સામેની બાજુ કોણ થાય તો બીસી, અને સી જે ખૂણો છે એની સામેની બાજુ કોણ થાય એ બી. તો જ્યારે આ બે ખૂણા સરખા હોય તો એની સામેની બાજુઓ સરખી થાય. એ વાત એની જ વાતનું આખું ઊંધું કરીએ કે જો કોઈ ત્રિકોણની બે બાજુઓ સરખી હોય તો એના સામેના ખૂણા પણ સરખા થાય. બંને એકબીજાની પ્રતીપ કહી શકીએ, એટલે કે સીધું વિધાન જો સાચું હોય તો એનાથી ઉલટું વિધાન પણ સાચું જ હોય. એને ગણિતની ભાષામાં પ્રતીપ એવું કહેવામાં આવે છે. તો જો બે બાજુઓ સરખી હોય તો એ બાજુના સામેના ખૂણા પણ સરખા થાય. ધારો કે એ બી જે બાજુ છે એની સામેનો ખૂણો થાય સી અને એસી જે બાજુ છે એનો સામેનો ખૂણો થાય બી, તો એવી રીતે પણ સરખી થાય. અને કદાચ પરીક્ષામાં તમને આ બાબતો સમજવામાં આવતી નથી તોય તમારે ચિંતા કરવાની નથી, કેમ કે એની બીજી પણ રીત છે.
જો ખૂણો એ બરાબર સી હોય તો તમે આકૃતિમાં જુઓ એ અને સી, તો એની સામેની બાજુ તમને ચોક્કસપણે સરળતાથી દેખાઈ જશે કે સીની સામે છે એ બી અને ખૂણો એ જે છે એની સામે છે બીસી. એમાંથી કોઈ એકનું માપ આપ્યું હોય તો બીજું એની જેટલું જ હોય. તો બીસી તમને અહીંયા રકમમાં ત્રણ આપી દીધા છે. તો જો બીસી ત્રણ હોય તો એની સરખી બાજુ એ બી પણ ત્રણ થાય. હવે ત્રિકોણની પરિમિતિ એટલે શું છે કે ત્રણેય બાજુનો સરવાળો. બે બાજુના માપ ત્રણ ત્રણ હોય એટલે કે ટોટલ છ તો થઈ ગયા અને આખું પરિમિતિ તમારી દસ છે. દસમાંથી છ કાઢો એટલે ચાર વધે, જે આ બાજુનું માપ હોય. પણ આપણે ગણિતની ભાષામાં લખાણ યોગ્ય રીતે કરવું જોઈએ, એટલા માટે આપણે લખીશું કે ખૂણો એ બરાબર સી હતો તો એની સામેની બાજુ એ બી બરાબર એસ બીસી જો સરખી થાય તો એ પણ ત્રણ ત્રણ થાય. ત્રિકોણ એબીસીની પરિમિતિ એટલે કે એ બી વત્તા બીસી વત્તા એસી. તમે એવું પણ લખી શકો કે ત્રણેય બાજુનો સરવાળો બરાબર દસ. તમને રકમમાં આપ્યું છે પરિમિતિ દસ છે જ. હવે એ બી અને બીસીની જગ્યાએ ત્રણ ત્રણ મૂકી દઈએ, એસીને એમના એમ રાખીએ કેમ કે એની કિંમત આપણે શોધવાની છે. તો ત્રણને ત્રણ થશે છ અને છ બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ થાય, દસમાંથી છ જાય એટલે વધે ચાર. હવે આગળ બીજો દાખલો જોઈએ કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો બી બરાબર ખૂણો પી, સી બરાબર ક્યુ છે અને બીસી બરાબર પીક્યુ આપેલો છે. તો અને વળી પાછું આપ્યું છે એ બરાબર પચાસ હોય, બી બરાબર પંચોતેર હોય તો આર કેટલો થાય? હવે તમારે ધ્યાન આપવાનું છે, તમને શું પૂછ્યું છે. તમારે માત્ર એ અને બી આપ્યો છે તો સી ખૂણો શોધવાનો નથી, તમને આર ખૂણો પૂછ્યો છે. તો સૌથી પહેલાં તમારે બે આકૃતિ દોરવી પડે એબીસી અને પીક્યુઆરની. જે રીતે રકમમાં આપેલું છે એ રીતે કરવું પડે. ચલો, ખૂણો ત્રિકોણ એબીસી અને પીક્યુઆર આપણે દોરી દીધો. પછી બી જેવો છે એવો ને એવો કોણ છે તો પી, તો બીને અહીંયા ટીક કરું અને અહીંયા પીને ટીક કરું છું. સી બરાબર ક્યુ એટલે કે સીને ટીક કરો અને ક્યુને ટીક કરો. હવે તમે જોશો તો બંને આકૃતિમાં અહીંયા બી અને સી જે હતા એ બે ખૂણાઓ સરખા હતા. બી અને સોરી અહીંયા બી છે તો અહીંયા એનો સરખો ભાગ આવતો હોય એવો પી છે અને અહીંયા સી જેવો છે એવો ને એવો અહીંયા ક્યુ છે. તો તમને ઓટોમેટિક ખબર પડશે કે હવે વધેલો ખૂણો એ બરાબર શું હશે, આર. એટલે જો આટલું તમને ખબર પડી જાય તો તમને જવાબ ડાયરેક્ટ મળે કે જેટલી એની કિંમત હશે એટલી જ આરની કિંમત હશે અને રકમમાં એની કિંમત પચાસ આપી છે તો આરની કિંમત પણ પચાસ જ હોય. હવે આપણે લખાણ કાર્ય કરવું પડે તો એના માટે તમારી પાસે કોઈ પણ ત્રણ બાબતો હોવી જોઈએ. તો અહીંયા આપણે જોઈએ કે બી બરાબર પી એક ખૂણો, સી બરાબર ક્યુ એટલે કે બીજા ખૂણાઓ અને બીસી બરાબર પી ક્યુ આપ્યું છે એટલે કે અહીંયાની જે બીસી છે એના બરાબર શું છે? પીક્યુ. હવે તમે ખૂણામાં જુઓ તો ખૂણો આકૃતિમાં જોશો તો ખૂણો, બાજુ અને ખૂણો, તો ખૂબ આખું શરત લાગે. તો ખૂબ આખું શરત પરથી આ જે ત્રિકોણ એબીસી છે એના બરાબર કોણ થાય? તો એને સંગત કોણ હતો? આર. તો એની જોડે લખવાનો આર. પછી બીની જોડે કોણ હતો? તો પી. અને સીની જોડે કોણ હતો? તો ક્યુ. ક્રમમાં યોગ્ય રીતે સંગત ખૂણાઓ દર્શાવવાના. હવે તો તમે લખી શકો ખૂણો એ બરાબર ખૂણો આર અને લખવાનું સીપી સીટી, કે અનુરૂપ જે એકરૂપ ત્રિકોણો હોય એના અનુરૂપ અંગો સરખા હોય, એટલે કે એનું માપ પચાસ છે તો આરનું માપ પણ પચાસ જ થાય. અહીંયા તમે જુઓ કે બીનું માપ જો પંચોતેર છે તો તમને ડાયરેક્ટ બીનું માપ જેટલું હતું એટલું ને એટલું પીનું થાય, તો તમે ડાયરેક્ટ શોધી શકો. અને ધારો કે તમને સીનું માપ શોધવાનું કીધું હોય તો તમારે શું કરવું પડે? તો એના પચાસ વત્તા બીના પંચોતેર, બંનેના સરવાળાને એકસો એંસીમાંથી તમે બાદ કરો તો જે ખૂણો વધે, જે માપ આવે એકસો એંસીમાંથી બાદ કર્યા પછી, એ તમારો ખૂણો થઈ જાય સી. અને આ બાજુનો સી એટલે આ આકૃતિનો થશે ક્યુ. તો એવી રીતે દાખલો પૂછાણો નથી, પણ પૂછાઈ શકે તો તમને આવડવું જોઈએ. ત્રીજો દાખલો જોઈએ કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, ખૂણો એ બરાબર પચાસ હોય તો બી અને સી શોધો. સિમ્પલ દાખલો છે. ત્રિકોણ એબીસી દોરી દઈએ. ચલો, ત્રિકોણ એ બી સી, એબી બરાબર એસી એટલે કે આ બાજુ અને આ બાજુ સરખી છે. હવે આ બાજુનો સામેનો ખૂણો થઈ જાય આ અને એસીનો સામેનો ખૂણો થશે આ. અને ધારો કે તમને ખબર નથી પડતી તોય કોઈ વાંધો નથી, લખો રકમમાં લખેલું છે એવું ને એવું, એ બી બરાબર એસી, બરાબર. હવે તમારે આવું કરવાનું નથી, પણ તમને સમજણ પડે એટલા માટે આ રીત શીખું છું કે આમાં પણ એ છે, આમાં પણ એ છે, તો વધ્યું શું? ખૂણો બી બરાબર ખૂણો સી. આ જ રીતે હોય, એટલે તમારે કોઈ ચિંતા કરવા નથી, આને ઉડાડીને લખવાના નથી. આ તમારી માત્ર સમજણ માટે છે કે તમે ભૂલ કરો નહીં, બરાબર. જ્યારે પણ આવી રીતે આપ્યું હોય તો જે સમાન બાજુ હોય એ બીમાં પણ એ છે અને એસીમાં પણ એ છે, તો એ ધારો કે બંનેમાંથી ગાયબ કરી દો તો બી અને સી આ બે ખૂણાઓ જ સરખા હોય. હવે તમારે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય એનો ઉપયોગ કરવાનો છે. એનું માપ પચાસ છે અને બી અને સી બે સરખા હોય તો બે વખત ખૂણો બી લખી શકું હું. ચલો, બે વખતનો ખૂણો બી પચાસ ઓલબાજ જાય તો એકસો એંસીમાંથી બાદ કરવા પડે એટલે વધશે એકસો ત્રીસ, અને ગુણાકારના બગડો એ ભાગાકારમાં જતો રહે તો એકસો ત્રીસ ભાગ્યા બે એટલે આવશે પાસઠ. તમને બી પાસઠ મળ્યો છે, તો બી અને સી સરખા હોય તો બી અને સી બે કેટલા થાય? પાસઠ પાસઠ થશે.
પછી ચોથા નંબરનો દાખલો છે કે ત્રિકોણ પીક્યુઆરમાં આકૃતિ હમણે જોઈ એવી જ રીતે પી ક્યુ આર, એની અંદર પીક્યુ બરાબર છે પીઆર, એટલે આર અને આ ખૂણો સરખો થાય. અને જો તોય ના ખબર પડે તો પીને ને પીને ઉડાડી દો તો વધ્યું શું? ખૂણો ક્યુ બરાબર ખૂણો આર. ઉડાડવાના નથી, માત્ર તમારી સમજણ માટે છે. હવે જુઓ, ક્યુ જેટલો છે એટલો ને એટલો આર છે, એટલે એક જવાબ તો તમને ડાયરેક્ટ મળી ગયો, કેમ કે આમાંથી તમને મેં દેખાડી દીધો કે ક્યુ બરાબર આર હોય તો ક્યુની કિંમત જો અડતાલીસ છે તો આરની કિંમત પણ અડતાલીસ થશે. એક વસ્તુ તો અહીંયાથી શોધી નાખી. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી કરીએ, એનો ઉપયોગ કરીશું. તો ક્યુ બરાબર આર છે તો બે અડતાલીસ થાય. ત્રિકોણ પીક્યુઆરના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી, પીનો પી રાખીશું, ક્યુ એટલે આપણા અડતાલીસ અને આર પણ મળશે અડતાલીસ, બે સરખા હોય એટલે અડતાલીસ અડતાલીસ થઈ જશે છન્નું, એકસો એંસીમાંથી બાદ કરો એટલે વધે ચોર્યાસી, તો તમને પી ખૂણો જે છે ચોર્યાસી મળે. તમારે તમારો જવાબ સાચો છે કે ખોટો છે ચેક કરવા માટે શું કરવું પડે? તો ક્યુનું માપ અડતાલીસ, આરનું માપ એ અડતાલીસ અને પીનું માપ ચોર્યાસી છે, તો ત્રણે ત્રણ એટલે કે અડતાલીસ વત્તા અડતાલીસ વત્તા ચોર્યાસી કરો તો ત્રણેય ખૂણાનો માપનો સરવાળો એકસો એંસી હોવો જ જોઈએ. જો નથી થતો તો તમે ક્યાંક ભૂલ કરી હોઈ શકે છે. છેલ્લો દાખલો પાંચમો, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર આપેલું છે. એનું માપ છે પચાસ, બીનું માપ છે પંચોતેર, તો આર શોધવો છે. તમે જુઓ તો એ એને સંગત ખૂણો છે પી, બીને સંગત ખૂણો છે ક્યુ અને સીને સંગત ખૂણો છે આર. હવે અહીંયાથી તમે જો સીનું માપ શોધો, એ બીનું મૂલ્ય છે તો સી એકલો શોધી નાખો, જેટલો સી હોય એટલો ને એટલો થશે આર. તો તમારે અહીંયા લખવાનું કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોય તો ખૂણો સી બરાબર ખૂણો આર થશે. હવે ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી, એની જગ્યાએ પચાસ લખો, બીની જગ્યાએ પંચોતેર લખો, સીને એમનેમ રાખો, બંનેનો સરવાળો એટલે એકસો પચીસ થશે, જે એકસો એંસીમાંથી બાદ કરીશું. એકસો એંસીમાંથી એકસો પચીસ જાય તો પંચાવન વધે. સીનું માપ પંચાવન આવ્યું તો ખૂણો સી એટલે કે ખૂણો આર, એ બંને સરખા જ હોય, એકબીજાને સંગત ખૂણા છે એટલા માટે તો આરનું માપ પણ પંચાવન થશે. અને આવી રીતે આપણું ચેપ્ટર સાત અહીંયા પૂરું થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો. જે